હવામાન વિભાગની આગાહીને પગલે સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલ હીટવેવની અસર જૂનાગઢમાં પણ જોવા મળી રહી છે. તો આપને જણાવી દઈએ કે જુનાગઢ શહેરમાં આજે પણ બપોરના સમયે 44 ડિગ્રી કરતાં વધારે ગરમીની અસર જોવા મળી, જેને પગલે ખાસ કરીને જૂનાગઢના સદરબાગ વિસ્તારમાં અનેક સરકારી ઓફિસો આવેલ હોય, શહેરમાંથી તથા ગામડાઓમાંથી લોકો મોટી સંખ્યામાં અહીંયા કામકાજ માટે આવતા હોય છે. હાલ આવા લોકોની પણ સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો હતો. તો જ્યારે આ વિસ્તારમાં આવેલા ઠંડા પાણીની લારીઓ પર પણ લોકો લીંબુ શરબત, લસ્સી જેવા ઠંડા પાણીનો સહારો લેતા જોવા મળી રહ્યા હતા. તો બીજી તરફ શહેરના મોતીબાગ, મધુરમ સહિતના સતત ટ્રાફિકથી ધમધમાતા રસ્તાઓ પણ બપોરના સમયે સુમસામ જોવા મળી રહ્યા હતા.
હાલ સમગ્ર ગુજરાતની અંદર જ્યારે ગરમી માજા મૂકી ચૂકી છે અને જે વાત કરવામાં આવે તો જુનાગઢ શહેરની અંદર પણ 45 ડિગ્રી જેવી ગરમી હાલ પડી રહી છે, ત્યારે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યો છું. આ છે તાલુકા સેવા સદન વિસ્તારના દ્રશ્યો કે જ્યાં લોકો છે તે ગરમીથી બચવા માટે ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. કેટલાક ગ્રાહકો અહીંયા સોડા શરબત પીતા જોવા મળી રહ્યા છે. આપણે સીધા એમની સાથે વાત કરીશું. જી, શું નામ તમારું?
મારું નામ દિવ્યા સાવલાની છે.
દિવ્યાબેન, ખાસ કરીને કેવી ગરમી પડી રહી છે, શું કહેશો?
દર વખત કરતા તો આ વખતે બહુ જ ગરમી વધારે છે. બપોરે 12 વાગ્યા પછી તો ઘરની બહાર નીકળાતું નથી અને જો નીકળીએ છે તો 3-4 વાર લીંબુ શરબત પાણી પીવું પડે છે. બહુ જ તડકો છે. ડામરના રોડ પણ ખુલી રહ્યા છે.
ખાસ લોકોને શું અપીલ કરશો અત્યારે?
ખાસ લોકોને મારી એક જ અપીલ છે કે બપોરે 12 વાગ્યા પછી બને ત્યાં સુધી ઘરથી બહાર નીકળવાથી ટાળો અને નાના બાળકોને તો ખાસ કહું છું કે ઘરની બહાર નીકળવાનું ટાળો. જે પણ કામ હોય તમે સાંજે પતાવો, બપોર વચ્ચે મહેરબાની કરીને કોઈ બહાર નીકળતા નહીં.
ચોક્કસથી કહી શકાય કે જે છે હાલ ગરમી માજા મૂકી ચૂકી છે અને હાલ જે ગરમીનો પારો જે છે તે ખૂબ જ ઊંચો જઈ રહ્યો છે. અહીંયા બીજા એક નાગરિક છે, આપણે એમની સાથે વાત કરીશું. જી, શું નામ આપનું?
દિલીપભાઈ ગઢવી.
દિલીપભાઈ, કેવી ગરમી પડી રહી છે, શું છે માહોલ?
અસહ્ય ગરમી અત્યારે પડી રહી છે જુનાગઢમાં અને માણસોને બહાર નીકળવું પણ મુશ્કેલી થઈ પડે. પણ શું થાય, આમાં કચેરીના કામ હોય તો આવવું પડે છે માણસોને, નહીં તો એટલી બધી ગરમી પડે છે એની તમે વાત ન પૂછો.
કચેરીના કામે બહાર નીકળો છો, ઠંડા પીણાનો આશરો લ્યો છો, શું કહેશો, કઈ રીતે?
હા, હમણાં જ મેં એક સરસ મજાની ઠંડી લસ્સી સામે પીધી, બહુ જ મજા આવી, ઠંડક મહેસૂસ થયું.
ખાસ લોકોને શું અપીલ કરો છો ગરમીથી બચવા?
લોકોને એ જ અપીલ છે કે જો કામ ન હોય તો બહાર નીકળવું જ નહીં સાંજના 7 વાગ્યા સુધી, અને 60 વર્ષથી ઉપરના તો ન નીકળવું.
કાકા, આપ અહીંયા દુકાન રાખીને બેઠા છો, ઠંડા પાણીની બોટલો આપની પાસે છે, છાશ એવી વેતરણ કરો છો, આ વખતે કેવો ધંધો છે, શું કહેશો ખાસ ગરમીને લઈને?
ગરમીને હાલે રાખે.
દર વખત કરતા કેવું છે આ વખતે? ખાસ
ઠીક છે, ઠીક છે.
ચોક્કસથી કહી શકાય કે ગરમીને લઈ અને જે છે એ હાલ માહોલ ખૂબ જ જોવા મળી રહ્યો છે. અહીંયા આપણે દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ, જે સોડાવાળા ભાઈ છે તે હાલ શરબત બનાવી રહ્યા છે. આપણે સીધા જ એમની સાથે વાત કરીશું. જી મિત્ર, શું છે તારું નામ?
મારું નામ અરવિંદ જમનાદાસ છે.
અરવિંદભાઈ, દર વખત કરતા કેવો આ વખતે માહોલ છે?
હાલ ગરમીનો પ્રમાણ વધારે બહુ છે, એના કારણે ઘરાકી પણ બહુ સારી છે.
ખાસ દર વખત કરતા કઈ કઈ ક્વોલિટી વધારે વેચાય છે આ વખતે?
હું લીંબુ સોડા, બે જ આઈટમ કાયમી માટે વેચું છું અને એનાથી લોકોને રાહત મળે છે.
ચોક્કસથી મિત્રો કહી શકાય કે હાલ જે લોકો દ્રશ્યોની અંદર આપણે જોઈ રહ્યા છે, લીંબુ શરબતનો આશરો લઈ રહ્યા છે અને હાલ ગરમી જ્યારે માજા મૂકી ચૂકી છે ત્યારે આ જે આપણે સામેનો વિસ્તાર છે તે તાલુકા સેવા સદન વિસ્તાર હોય, સરકારી કામે આવતા લોકો મોટી સંખ્યાની અંદર જ્યારે અહીં આવતા હોય છે ત્યારે લીંબુ શરબત વગેરેનો આશરો લઈ રહ્યા છે. અને સરકારી તંત્ર દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે કે બિનજરૂરી કોઈએ બહાર ન નીકળવું, કારણ કે હાલ હીટવેવને પગલે લોકો આ ગરમીથી બચે તેવા સતત પ્રયાસો થઈ રહ્યા છે. ભાવિક જોશી, ઇન્ડિયા.